નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, English with Gaurav Solankiમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ટ્રાન્સલેશનની DAY 19 exercise સુધી પહોંચી ચૂક્યા છીએ. અગાઉની એક્સરસાઇઝમાં tenses, preposition, conjunctions, active, passive આ બધા ખ્યાલોને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. આજે આપણે ટ્રાન્સલેશનની પ્રેક્ટિસ તો કરીશું, જેમાં ટેન્સીસ આવતા એ પણ આપણે કવર કરીશું. આ સાથે આપણે આજનો એજન્ડા એ છે કે અમુક એક words, for example PARADIGM SHIFT, બીજા ઘણા બધા શબ્દ છે, the need of the hour, PARADIGM SHIFT, MATTER OF CONCERN, આ બધા વર્ડ્સને આપણે ઇંગ્લિશ લેંગ્વેજમાં કેવી રીતે યુઝ કરવા, તમારા લખાણમાં, તમારા એસેમાં, તમારા રિપોર્ટમાં, તમારા લેટરમાં આ બધા વર્ડ્સને કેવી રીતે ઇન્વોલ્વ કરવા એ આપણે TRANSLATION થ્રુ સમજીએ. અને સાથે સાથે આ વર્ડ્સના સિનોનિમ્સ છે, કોઈનો ઓલ્ટરનેટ ફ્રેઝ છે, એ પણ આપણે ડિસ્કસ કરીશું. ઓકે, તો ચલો let us not waste our time and start our exercise. અહીંયા તમારી સામે પહેલો સેન્ટેન્સ મૂકવામાં આવ્યું છે, એ સેન્ટેન્સનું TRANSLATION કરવાની તમે ટ્રાય કરો. ઓકે, પર્યાવરણનું સંરક્ષણ કરવું એ આજની જરૂરિયાત છે. ઓકે, જરૂરિયાત, something is necessary, something is necessity, તો આજની જરૂરિયાત છે. તો પર્યાવરણનું રક્ષણ કરવું. હવે જો અહીંયા પર્યાવરણનું રક્ષણ કરવું એ તમારો કર્તા છે. આ પર્યાવરણનું રક્ષણ કરવું આ જે વિષય છે, કર્તા એટલે ક્રિયાનો કરનાર એવું ના થાય, જેના વિશે તમે વાત કરો છો ને એને કર્તા કહેવાય. ઓકે, કર્તા એટલે એવો ભાસ થાય આપણને કે કોઈ ડુઅર છે, દર વખતે એવું જરૂરી હોતું નથી. ઓકે, જે વિષય છે તમારો, અહીંયા વિષય શું છે તમારો, એટલે આપણે અંગ્રેજીમાં એને સબ્જેક્ટ કહીએ. વિષય શું છે કે પર્યાવરણનું રક્ષણ કરવું, તેને તમે જેરન્ડથી લખી શકો protecting environment. Protecting environment is શું છે? એ નેસેસિટી, એ જરૂરી છે અત્યારે, is necessary એમ પણ લખી શકો. પણ મારે એક શબ્દ લખવો છે, આજની જરૂરિયાત છે. એમાં હું થોડોક એક ભાવ એડ કરું છું કે આજની તાતી જરૂરિયાત છે, એકદમ ખૂબ જ જરૂરી છે. તો એના માટે તમે લખી શકો the need of the hour, the need of the hour. Okay, તો લખી શકો protecting environment is the need of the hour. એ આજની તાતી જરૂરિયાત છે કે એના વગર નહીં ચાલે, આ કરવું જ પડશે, એ સેન્સ અહીંયા તમને આપે છે. The need of the hour માટે બીજા શબ્દો તમારે ચૂઝ કરવા હોય તો તમે કરી શકો છો કે urgent need is an urgent need, is the urgent need, એવું તમે લખી શકો છો. હજુ પણ બીજા શબ્દો તમે યુઝ કરી શકો છો. એક સારો શબ્દ છે pressing requirement, pressing requirement, okay, demand of the time, वक्त ये मांग रहा है आपसे कि एनवायरनमेंट का रक्षण किया जाए. Okay, demand of the time. I hope કે તમને આ કન્સેપ્ટ ક્લિયર છે. Okay, need of the hour concept તો નથી, એક શબ્દ છે. ઓકે, શબ્દ માત્ર છે. આમાં તમે ટેન્સ કયો યુઝ કર્યો છે? ટેન્સ તમે યુઝ કર્યો છે is, something is. I am Gaurav, હું એમ બોલું છું ને, આઈ એમ ગૌરવ, એ જ સેન્સ આમાં છે. I am Gaurav, ઠીક છે, આઈ એમ ગૌરવ, કે હું ગૌરવ છું. તો એ જ પર્યાવરણનું રક્ષણ કરવું એ કંઈક છે શું? તો કે આજની તાતી જરૂરિયાત છે. સાદા વર્તમાન કાળમાં તમે લખ્યું છે. ઇઝ છે ને બીનું ફોર્મ છે. ઓકે, Main Verb તરીકે અહીંયા ઇઝ આવ્યું છે, નહીં કે સહાયક ક્રિયાપદ. ઓકે, ચલો આગળ જોઈએ કે શિક્ષણ પદ્ધતિમાં મોટો ફેરફાર લાવવામાં આવ્યો છે. હવે જો મોટો ફેરફાર, મોટો ફેરફાર એટલે બિગ ચેન્જ એવું તમે લખી શકો, બિગ ચેન્જ. પણ એના માટે સારો શબ્દ છે PARADIGM SHIFT. જ્યારે કંઈ વસ્તુને તમે ધરમૂળથી ચેન્જ કરી દો છો, એકદમ એને ઉલટું જ કરી દો છો, ઉલટું નહીં, આમ ધરમૂળથી એમાં બદલાવ, બહુ મોટો બદલાવ લાવો છો, ત્યારે તમે વર્ડ યુઝ કરો છો PARADIGM SHIFT. ઓકે, એના માટે બીજો પણ શબ્દ છે રેડિકલ ચેન્જ, ફંડામેન્ટલ ચેન્જ. આ બધા વર્ડ્સ તમે યુઝ કરી શકો છો અલ્ટરનેટિવલી. ચલો આ સેન્ટેન્સને ટ્રાન્સલેટ કરવાની ટ્રાય કરીએ. ટ્રાન્સલેટ કરીએ એના પહેલાં સમજીએ કે કયો ટેન્સ છે. મેં તમને અગેન એન્ડ અગેન ઘણીવાર સમજાવ્યું છે કે શિક્ષણ પદ્ધતિમાં મોટો ફેરફાર લાવવામાં આવ્યો છે, તો આ ફેરફાર એઝ ઓફ નાવ, અત્યારે હું રાઇટ now આઈ એમ ટોકિંગ, એ સમયે તો નહીં લાવવામાં આવ્યો હોય ને, એ ભૂતકાળમાં કોઈ એક્શન લીધી હશે. For example, National Education Policy 2021, આ પોલિસીના કારણે બહુ મોટો ફેરફાર લાવવામાં આવ્યો છે. તો શરૂઆત ભૂતકાળથી થઈ છે and you are still experiencing this experience. આ એક્સપિરિયન્સને હજુ પણ આપણે એક્સપિરિયન્સ કરી રહ્યા છીએ. અન્ડરસ્ટુડ? તો એ સેન્સમાં આપણે જ્યારે લખતા હોય ત્યારે આપણે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરીએ છીએ. તો શિક્ષણ પદ્ધતિમાં મોટો ફેરફાર લાવવામાં આવ્યો છે. લાવવું એટલે બ્રિંગ કરવું. ઓકે, બ્રિંગનું ભૂતકાળ, ભૂતકૃદંતનું રૂપ થશે બ્રોટ, અને પૂર્ણ વર્તમાન કાળની અંદર આપણે have, has plus V3નો યુઝ કરીએ છીએ. પણ ફેરફાર બીજા દ્વારા લાવવામાં આવ્યો હોય, ફેરફાર કોઈ બીજા દ્વારા લાવવામાં આવ્યો હોય, તો તમે પેસિવનેસ અહીંયા તમને દેખાય છે. તો હું આવી રીતે લખી શકું કે a PARADIGM SHIFT has, okay, આને સિંગ્યુલર તરીકે કાઉન્ટ કરું છું, એક બહુ મોટો બદલાવ છે, has been brought in education system. Okay, I can write that a PARADIGM SHIFT has been brought in education system through, કોના દ્વારા? Through the introduction, through the implementation of National Education Policy. તમે વાક્યને વધારે કમ્પ્લીટ બનાવી શકો છો, through the implementation Of National Education Policy 2020. Okay, understood કે શા માટે આપણે હેઝ બીન લખ્યું? અને PARADIGM SHIFT એક સારો શબ્દ છે આપણે યુઝ કરવા માટે, ઓકે, આપણી વોકેબમાં એને એડ કરી શકીએ છીએ. બીજા શબ્દ છે કે શિફ્ટ ઇન એપ્રોચ. વિચાર, જે એપ્રોચ છે તમારી, જે પદ્ધતિ છે, એમાં તમે બદલાવ કર્યો, એ પણ યુઝ કરી શકો છો. મેજર ટ્રાન્સફોર્મેશન એ પણ યુઝ કરી શકો. રેડિકલ ચેન્જ એ પણ સારો શબ્દ છે. I hope કે આ વાત તમને ક્લિયર થઈ છે. ચલો, આગળ વધીએ. ઈમાનદારી સુશાસનની આધારશિલા છે. ઈમાનદારી સુશાસનની આધારશિલા છે. ઓકે, હવે અહીંયા મારે એક વર્ડ તમને શીખવો છે, આધારશિલા. આધારશિલા એટલે ફાઉન્ડેશન, કે ફાઉન્ડેશન સ્ટોન. આધારમાં તમે જે શિલા મૂકો ને, પાયાનો પથ્થર, ઓકે, એ સેન્સમાં છે પાયાનો પથ્થર. તો એના માટે એક મસ્ત શબ્દ છે કોર્નર સ્ટોન. આ શબ્દ તમે યુઝ કરી શકો છો, કોર્નર સ્ટોન એટલે કે ત્યાંથી જ તમે એના ઉપર આખી બિલ્ડિંગ બનાવો છો, કોર્નર સ્ટોન ઉપર જ. ઓકે, એનો આધાર સ્તંભ છે, ફાઉન્ડેશન પિલર એવું પણ તમે બોલી શકો છો. ઓકે, ફાઉન્ડેશન બોલો કે બેઝ બોલો, એનો બેઝ છે, આધાર છે, ફંડામેન્ટલ પિલર, ફંડામેન્ટલ પિલર એવો શબ્દ પણ તમે યુઝ કરી શકો છો. આપણે કોર્નરસ્ટોન વર્ડનો યુઝ કરીને આ સેન્ટેન્સને બનાવવાની ટ્રાય કરીશું. હવે આ સેન્ટેન્સ જો કે ઈમાનદારી એટલે ઓનેસ્ટી, સુશાસન એટલે ગુડ ગવર્નન્સ, એની આધારશિલા છે. તો ઈમાનદારી એ કોર્નરસ્ટોન છે ગુડ ગવર્નન્સ માટેનો. તો આ જનરલ સ્ટેટમેન્ટ છે, આ દરેક કાળ માટે સાચું છે, એટલા માટે આપણે એને સાદા વર્તમાન કાળમાં લખીએ છીએ. જે વાત દરેક કાળ માટે સાચી હોય ને, એને તમે સાદા વર્તમાન કાળમાં લખો છો. ભવિષ્યમાં પણ સાચી રહે છે, ભૂતકાળમાં પણ, અત્યારે પણ. તો ઈમાનદારી સુશાસનની આધારશિલા છે. તો લખો ઓનેસ્ટી આગળ, એટલા માટે ધ નથી લગાવતા, જનરલ વેમાં તમે વાત કરો છો. The honesty એટલે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિની, કોઈ પર્ટિક્યુલર ટાઈપની ઓનેસ્ટી હોય તો તમે the honesty લગાવો છો, પણ એવું નથી અહીંયા, એટલે કોઈ આર્ટિકલ આગળ એડ નથી કર્યું. Honesty is the cornerstone, is the cornerstone of, શેનો કોર્નરસ્ટોન છે? કોર્નરસ્ટોન ઓફ સુશાસનને શું કહેશો? Good governance. Okay, તો આ સેન્ટેન્સને તમે આવી રીતે ફોર્મ કરી શકો છો. ચલો, આગળ જોઈએ. આ યોજનાને વિકાસ તરફનું પગથિયું માનવામાં આવે છે. વિકાસ તરફનું પ્રથમ પગથિયું એવું પણ તમે લખી શકો કે પ્રથમ પગથિયું, આના પછી તમારો વિકાસ શરૂ થશે. ગવર્મેન્ટ એવી કોઈ સ્કીમ લાવી છે, હાલાકી એવી કોઈ સ્કીમ હોતી નથી, સ્કીમ જ હોય છે મોટાભાગે, પણ આપણે આ સેન્ટેન્સ જ્યારે મેન્સમાં લખીએ ત્યારે એને આવી રીતે લખી શકીએ કે આ યોજનાને વિકાસ તરફનું કે ડેવલપમેન્ટ તરફનું પ્રથમ પગથિયું, કે પ્રથમ પગથિયું એટલે કે આ સ્ટેપ પછી ડેવલપમેન્ટ થશે. તો એના માટે બહુ સરસ શબ્દ છે stepping stone.
Okay, stepping stone. તો આ યોજનાને વિકાસ તરફનું પ્રથમ પગથિયું માનવામાં આવે છે. હવે જો અહીંયા કાળ કયો છે કે લોકો દ્વારા માને, જનરલ સેન્સમાં કીધું છે. તમે કોઈ એક્શન શરૂ છે, એક્શન પૂર્ણ છે, એક્સપિરિયન્સ એવું કંઈ શો નથી કરતા. આને આવું માનવામાં આવે છે અને સાદા કાળમાં લખો તમે. ઓકે, એ દયાળુ છે, સાદા વર્તમાન કાળમાં he is kind, she is kind. એ જ સેન્સ અહીંયા છે કે આ યોજનાને આવું માનવામાં આવે છે. પણ માનવામાં આવે છે તો બીજા દ્વારા માનવામાં આવતું હશે ને, કે યોજના તો પોતે કંઈ માનતી નહીં હોય, યોજના તો નિષ્ક્રિય છે. ઓકે, તો તમે લખશો કે પેસિવનેસ આ સેન્ટેન્સની અંદર છે, તો પેસિવમાં લખશો અને સાદો વર્તમાન કાળ છે. ઓકે, હવે તમારા મગજમાં આવી જવું જોઈએ, સાદો વર્તમાન કાળની સેન્સ આવે છે અને પેસિવ આવે છે તો કયું વર્બ લખવું એ, કે this scheme is considered. Consider કરવું એટલે માનવું, આવું માનવામાં આવે છે. સમથિંગ is considered that એટલે કે કંઈકને આવું માનવામાં આવે છે. તેના માટે તમે આવી રીતે લખો છો, કન્સિડર વર્બનો યુઝ કરો છો. This scheme is considered a stepping stone. Considered as લખવાની જરૂર નથી, કન્સિડર વર્બ પછી ડાયરેક્ટ તમે એનો ઓબ્જેક્ટ લખી શકો છો. અમુક વર્બ એવી રીતે કામ કરે, વચ્ચે પ્રિપોઝિશન એ નથી લેતા. આઈ એન્જોયડ મ્યુઝિક, તો મેં મ્યુઝિકને મોજ માણી. ઓકે, તેના પછી વચ્ચે કંઈ I enjoy of music, I enjoy at music એવું કંઈ લખવાની જરૂર નથી. એવી રીતે this scheme is considered a stepping stone. Stepping stone towards what? Stepping stone છે, પગથિયા જાય તો કોઈક દિશામાં જતા હશે ને, તો લખો ટોવર્ડ્સ, ટોવર્ડ્સ વિકાસ તરફનું, ટોવર્ડ્સ ડેવલપમેન્ટ. ઓકે, તરફનું, એના માટે ટોવર્ડ્સ લખ્યું છે મેં. હવે અહીં એક તમે શીખી શકો છો કે ટુ અને ટોવર્ડ્સ. તો ટુ જ્યારે પ્રિપોઝિશન યુઝ કરો ને, આ બંને પ્રિપોઝિશન છે. ટુનો મતલબ એવો થાય કે પર્ટિક્યુલર સ્થાન પર જઈ રહ્યો છે. હું એમ બોલું કે I am going to the hospital, તો એનો મતલબ કે હું હોસ્પિટલે જઈ રહ્યો છું, હું બીમાર છું ને હોસ્પિટલે જ જવાનું છું, એ સ્થાને જ જવાનું છું. પણ હું એમ બોલું કે I am going towards the hospital, I am going towards the hospital, કે હું હોસ્પિટલ તરફ જઈ રહ્યો છું. એનો મતલબ એવો ના થાય કે હું એક્ઝેક્ટ હોસ્પિટલે જઈ રહ્યો, આ હોસ્પિટલ જ્યાં છે ને એ દિશામાં હું જઈ રહ્યો છું. તો અહીંયા પણ એવું કે ડેવલપમેન્ટ માટે તમે આ યુઝ કરો છો કે ડેવલપમેન્ટનો આઈડિયા તો તમને ખબર નથી શું ડેવલપમેન્ટ, પણ એ દિશા તમને ખબર છે, એ દિશામાં તમે જાઓ છો. ઓકે, અને ડેવલપમેન્ટ સાથે ટોવર્ડ્સ જ લખજો, ટુ ના લખતા. ચલો, મોંઘવારી આજનો ગંભીર પ્રશ્ન છે. ગંભીર પ્રશ્ન, એના માટે શું લખશો?
ગંભીર પ્રશ્ન છે. ગંભીર એટલે serious, serious issue, serious question એમ ના લખાય, સિરિયસ ઇશ્યુ. ક્વેશ્ચન એટલે પ્રશ્ન. આમાં ગુજરાતીમાં પ્રશ્ન છે, પણ એનું પ્રતિશબ્દ ઇંગ્લિશમાં ઇશ્યુ વધારે સારો છે. કોન્ટેક્સ્ટને જોતા તમે ઇશ્યુ લખો છો, સિરિયસ ઇશ્યુ. હજુ એક સારો શબ્દ છે બર્નિંગ ઇશ્યુ. ભલે અહીંયા સળગતો પ્રશ્ન એવું નથી લખ્યું, આપણે ગુજરાતીમાં બોલીએ છીએ કે આ સળગતો પ્રશ્ન છે. મોંઘવારી એ આજનો સળગતો પ્રશ્ન છે, બેરોજગારી એ આજનો સળગતો પ્રશ્ન છે. ઓકે, તો ચલો, મોંઘવારી આજનો ગંભીર પ્રશ્ન છે. અગેન સાદો ટેન્સ છે, સિમ્પલ વાક્ય તમે લખો છો તો સાદા વર્તમાન કાળમાં લખશો. તો મોંઘવારી સમથિંગ શું છે? Burning issue. તો મોંઘવારીને ઇંગ્લિશમાં શું કહેવાય? Inflation. Inflation is a burning issue, is a burning issue today. આજે, ઓકે, આજે એક બર્નિંગ ઇશ્યુ છે. ઓફ ટુડે લખવાની જરૂર નથી, ટુડે, આજે એક બર્નિંગ ઇશ્યુ છે. Okay, understood? ચલો આગળ જોઈએ. સરકારની નીતિઓને જમીની સ્તરે અમલમાં મૂકવી જોઈએ. જમીની સ્તરે, એકદમ ગ્રાઉન્ડ લેવલ. એને અંગ્રેજી ભાષામાં તમે આવી રીતે લખી શકો, ગ્રાસ. ગ્રાસ એટલે ખડ હોય ને, ઘાસ. ગ્રાસ રૂટ, એનું રૂટ ક્યાં હોય? જમીને જ હોય. ઓકે, જમીનમાં જ હોય ને કોઈ પણનું રૂટ, તો જમીન સ્તર, ગ્રાસ રૂટ લેવલ. સરકારી નીતિઓને ગ્રાસ રૂટ લેવલ પર અમલમાં મૂકવી જોઈએ. ઓકે, એકદમ બેઝિક લેવલ પર, એકદમ ગ્રાઉન્ડ લેવલ પર, એકદમ લોકલ લેવલ પર, એટ વિલેજ લેવલ. અન્ડરસ્ટુડ? તો ચલો આ સેન્ટેન્સને ટ્રાય કરીએ કે સરકારી નીતિઓને અમલમાં મૂકવી જોઈએ. હવે જો અહીંયા આ સેન્ટેન્સની અંદર જોઈએ એવું લખ્યું છે મેં, સોરી, બે ફૂલ સ્ટોપ થઈ ગયા છે, એક જ છે. ઓકે, જોઈએ, જોઈએ એટલે તમે સજેશન આપો છો, તો સજેશન શેનાથી આપો તમે? શુડથી. ઓકે, અને શુડ પછી યાદ રાખો, મોડેલ પછી હંમેશા V1 જ આવે, બેઝ ફોર્મ જ આવે. મોડેલ પછી તરત જે વર્બ હોય ને હંમેશા એના બેઝ ફોર્મમાં જ લખવું. આ ગોલ્ડન રૂલ છે, ક્યારે બ્રેક નહીં થાય. હવે જો, the government policies should અમલમાં મૂકવી જોઈએ. હવે બીજું કોઈ મૂકશે ને, સરકાર આને અમલમાં મૂકશે ને, ગવર્મેન્ટ પોલિસી અહીંયા તમારો સબ્જેક્ટ છે, આના વિશે તમે વાત કરી રહ્યા છો, તો આ તો પોતે તો કંઈ ઇમ્પ્લિમેન્ટ થવાની ક્રિયા કરશે નહીં, બીજા દ્વારા ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે, એડમિનિસ્ટ્રેશન દ્વારા ઇમ્પ્લિમેન્ટેશન થશે એનું. તો should implemented, passive છે એટલે ઇમ્પ્લિમેન્ટેડ જ લખવું પડશે તમારે.
Understood? Should પણ પેસિવની પણ તમે જે મોડલ યુઝ કરો છો એની સાથે હંમેશા V1 જ આવે. તો આ પ્રોબ્લેમને કેવી રીતે સોલ્વ કરશું? મોડલ સાથે V1 જ મૂકવાનો અને પાછું પેસિવ છે તો ક્રિયાપદનું V3 આવશે, આવશે ને આવશે જ. તો એ સોલ્યુશન માટે આપણે એક વચ્ચે Helping Verb એડ કરી દઈએ છીએ, be. Okay, this should be implemented. The government policies should be implemented at ક્યાં? At grass root level. Okay, understood? ચલો આગળ જોઈએ. પાણીની અછત ચિંતાનો વિષય છે. પાણીની અછત ચિંતાનો વિષય છે. ઓકે, ચિંતાનો વિષય, ચિંતાનો વિષય, કોઝ ઓફ વરી. ચિંતા એટલે વરી. ઓકે, એનો વિષય છે કોઝ ઓફ વરી, વરીનું કારણ છે એવું તમે લખી શકો, cause of worry. Okay, cause of worry, serious concern, it is a serious concern. Okay, concern એટલે ચિંતા, it is a serious concern, worrying issue એવું પણ લખી શકો. પણ અહીંયા હજુ એક સારો શબ્દ છે જે ન્યૂઝપેપરમાં અવારનવાર યુઝ થતો હોય, એ છે matter of concern. Matter, subject matter કહીએ ને, વિષય, મેટર, વસ્તુ સ્થિતિ એની શું છે એ. Okay, matter, matter of concern, આ શબ્દ તમે અહીંયા વાપરી શકો છો. આમ તો શબ્દ ના કહેવાય ને, ફ્રેઝ કહેવાય. ઓકે, શબ્દોનો સમૂહ છે. પાણીની અછત ચિંતાનો વિષય છે. તો પાણીની અછત ચિંતાનો વિષય છે. ઓકે, તમે જનરલ સેન્સમાં વાત કરો છો અને જનરલ સેન્સમાં વાત કરતા કોઈ દેખાડતા નથી એક્શન શરૂ છે, એક્શન પૂર્ણ છે એવું કંઈ નથી દેખાડતા, કે ચાલુ પૂર્ણ છે એવું કંઈ નથી દેખાડતા, ત્યારે તમે સાદો કાળ, એટલે જ એને સાદો કે એમાં તમને ખબર નથી પડતી કે એક્શન શરૂ છે, પૂર્ણ છે, તમે બસ સ્ટેટ કરો છો. તો સાદો ભૂતકાળ હોય કે સાદો વર્તમાન કે સાદો ભવિષ્ય, તમે એમાં કંઈક સ્ટેટ કરતા હો છો. ઓકે, તો પાણીની અછત એને તમે શું લખશો? સ્કારસિટી ઓફ વોટર એવું પણ લખી શકો, પણ વોટર સ્કારસિટી એમ પણ લખી શકો તમે. વોટર સ્કારસિટી અને પાણીની અછત, સ્કારસિટી ઓફ વોટર એમ પણ લખાય. ઓકે, વોટર સ્કારસિટી એવો તમે એક વર્ડ પણ બનાવી શકો. વોટર સ્કારસિટી is એ શું છે? Is a matter of concern, is a matter of concern in કોઈ પર્ટિક્યુલર એરિયામાં હોય તો ઇન ગુજરાત લખો. ઓકે, કરન્ટલી અત્યારે આ સ્થિતિ છે કોઈ એક એરિયામાં એમ લખવું હોય તો currently water scarcity is a matter of concern in Ahmedabad. અમદાવાદમાં આ અત્યારે ચિંતાનો વિષય છે એવું તમે લખી શકો. રિપોર્ટમાં લખવાનું થાય તો, ઓકે, તમને કોઈ કીધું છે કે અહીંયા આ છે ને ગવર્મેન્ટે કંઈ ઇનિશિયેટિવ શરૂ કર્યા છે ને તમારે જોવાના છે ને એનાલાઇઝ કરવાના છે, એના પર રિપોર્ટ લખવાનો છે, તો તમે લખો કે તો water scarcity in Ahmedabad was a matter of concern, એ રીતે તમે લખી શકો, કારણ કે વોઝ આવશે, ભૂતકાળની વાત છે એટલા માટે. ઓકે, ચલો, I hope કે આ સેન્ટેન્સ તમને સમજમાં આવ્યા છે અને અમુક એક શબ્દો તમે શીખ્યા છો. આ શબ્દો ત્યારે જ તમારા રાઇટિંગમાં આવશે જ્યારે તમે એની પ્રેક્ટિસ કરી હશે, એને બોલ્યા હશો, એને લખ્યા હશો, એને સાંભળ્યા હશો ત્યારે જ. ઓકે, તો સાંભળવાનું કામ તો થઈ ગયું, હવે તમારે લખવાનું અને બોલવાનું કામ કરવાનું છે. તો ચલો, એ તમારા પર છે, હોમવર્કમાં આપું છું. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, thank you, અને મળતા રહીશું નેક્સ્ટ સેશનમાં. અને જ્યાં સુધી મળીએ નહીં ત્યાં સુધી તમે શીખતા રહો અને જે પણ શીખો છો એની મોજ લેતા રહો. Okay, bye.